જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને PAVUBHA GADHVI YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. એક સરસ મજાની સાખી દુહો દરેકે દરેક ભજનીકો ગાય છે, બધા જ ભજનીકો ગાય છે, પણ એના અર્થની બહુ ઓછાને ખબર છે કે આ શું કામ ગાય છે. તો આવો એક સાખીને આપણે વિસ્તાર કરીએ, એને સમજાવીએ મતિ અનુસાર. સાખી એમ છે કે સુર દીજે સરસ્વતી, જ્યાં સાંભળેલી બધાએ હશે, પણ આને સમજવી એ કોક કોકના કામ છે. સુર દીજે સરસ્વતી, પહેલા તો સુરની જરૂર છે. દાખલા તરીકે બાળકનો જન્મ થાય તો દાંત કાઢે ને તો બધા વિચારમાં પડી જાય, પણ જન્મતા વેત જો બાળક રોવે તો બધાને આનંદ આવી જાય, બધાય ખુશખુશાલ થઈ જાય કે આ બાળક રોયું. બાળક રોવે એના શબ્દની કોઈ ગણતરી ન હોય કે શું બોલે છે, શું કહે છે, કાંઈ નહીં, ખાલી સૂર. પહેલા સૂરની જરૂર છે અને સૂર એમાં શારદા આપે છે, માં સરસ્વતી આપે છે. વદા શારદા સુખારી ન્યારી બ્રહ્મચારી વ્રતધારી વિદ્યા કો પ્રસારી દેવી વિશ્વવિખ્યાત. માં શારદા છે એ સૂરની દાતા છે. સૂર જો મળે, સ્વર જો મળે તો દુનિયાને કંઈક આપણે સંભળાવી શકવી. પણ એકલો સૂર એ નકામો છે. ખાલી સૂર હોય તો શું કામનું? પણ સૂરમાં શબ્દ ભળે ત્યારે વાણી બને, અને શબ્દ માટે જ્ઞાન હોવું જરૂરી છે. તો સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજે જ્ઞાન. જ્ઞાનનો દાતા ગણપતિ મહારાજ છે. ગણપતિ જો જ્ઞાન ના આપે તો ખાલી તમે રાયડું નાખો તો શું વળે? શબ્દ વિનાના ખાલી સૂરને તમે ફેંકે રાખો તો શું વળે? 2-5 મિનિટ કે 10 મિનિટમાં માણસ કંટાળી જાય કે આમાં કઈ શબ્દ તો આવતો નથી.
એકલા સૂરનો ક્યારેય પ્રોગ્રામ ન હોય. પ્રોગ્રામ તો સુર અને શબ્દ બે મળે તો રૂડો લાગે, સમજવાની મજા તો આવે. સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજે જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ. સુર હોય, આપણી પાસે જ્ઞાની હોય, પણ ગાવા માટેની શક્તિ ન હોય તો, બોલવા માટેની શક્તિ ન હોય તો, બળ વિના બોલી ન શકાય. એના માટે શક્તિની જરૂર પડે. તો શક્તિનો દાતા એ હનુમાનજી મહારાજ છે. શક્તિ તો શક્તિ છે જ, પણ બળ માટે, તાકાત માટે અહીંયા હનુમાનજીને પ્રાર્થના કરી છે કે બજરંગી બલ દીજીયો અને સદગુરુ દીજીયો શાન. સુર હોય, શબ્દ હોય, બળ હોય, પણ ખબર ન પડે તો ક્યારે કયું ગાવું, કયા વખતે કયું બોલવું, આનાથી અસર શું થાય, આની પછી આ બોલાય, આ પછી આ આવે, અત્યારે આ હોય, આ જો સમજણ ન હોય તો તમારું બધું વ્યર્થ થાય. એટલે ભજનીકો પ્રથમ પ્રાર્થના કરીને કહે છે કે સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજે જ્ઞાન, બજરંગી મહાબલ દીજિયો અને સદગુરુ દીજિયો શાન. ઈશ્વરદાસજી પણ કહે છે કે સરસ્વત સ્નેહે મેં જપા અને ગણપત લાગા પાય. પેલા તો હે શારદા, હું તમને વંદન કરું છું, ગણપતિ હું આપને પાય પડું છું. સરસ્વત સ્નેહે મેં જપા અને ગણપત લાગા પાય, ઈશર ઈશ આરાધવા શુદ્ધબુદ્ધ કરો સહાય. હું હરિગુણ ગાવા માટે તૈયાર થયો છું, તો મને શુદ્ધ બુદ્ધ આપો, એટલે કે જ્ઞાન આપો. આ વાત ભજનોમાં છે. જય માતાજી.